Bharuch શહેરના રહેણાંક વિસ્તારમાં નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ ઊભી કરવા ખોદકામ કરતા સ્થાનિક લોકોએ જે તે સમયે ભગાડી દીધા બાદ આજે આ વિસ્તારના નગરસેવકો અને સ્થાનિક લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ભવિષ્યમાં પાલિકા દ્વારા અહીં ડમ્પિંગ સાઇટ ઊભી કરવામાં ન આવે તે મામલે રજૂઆત કરી હતી.
Bharuch નગર સેવા સદન દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ શરૂ કરવાની હિલચાલ કરાતા સ્થાનિકોએ વિરોધ નોંધાવી કામગીરી બંધ કરાવ્યા બાદ આજે જિલ્લા કલેક્ટરના દ્વારે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. Bharuch નગર સેવા સદન માટે ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન માથાના દુખાવા સમાન બની રહ્યો છે. થામ ગામ નજીક સ્થાનિકોએ વિરોધ નોંધાવી ડમ્પિંગ સાઇટ બંધ કરાવ્યા બાદ Bharuch નગર સેવા સદન દ્વારા મનુબર ગામ નજીકના ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે સ્થાનિકો દ્વારા 2 દિવસ પહેલા ઉગ્ર વિરોધ નોંધાવી ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ અને કર્મચારીઓને ઘેરી વળ્યા હતા, ત્યારે તેમને સ્થળ પરથી નાસી જવાનો વારો આવ્યો હતો. સ્થાનિકોએ ડમ્પિંગ સાઇટ શરૂ થવાથી રહેણાંક વિસ્તારમાં તેની ભયાવહ અસર થવાની શક્યતા વ્યક્ત કરી વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે ભવિષ્યમાં પુનઃ કામગીરી શરૂ ન થાય તે માટે આજરોજ આ અંગે સ્થાનિકો દ્વારા પાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ ડમ્પિંગ સાઇટ બાબતે Bharuch કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રહેણાંક વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ ન શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે આજુબાજુની 20થી 25 સોસાયટીના રહેવાસીઓના સ્વાસ્થ્ય સાથે નગરપાલિકા દ્વારા ચેડા કરવામાં આવી રહ્યા છે. જો નગરપાલિકા કામગીરી બંધ નહીં કરે તો આવનાર સમયમાં ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે હાલ તો સ્થાનિકો ડમ્પિંગ સાઇટ શરૂ ન કરવા દેવાના મક્કમ મન સાથે હટ પર છે. ત્યારે પાલિકા હવે આગામી દિવસોમાં ડમ્પિંગ સાઇટના જટિલ બનતા જઈ રહેલ પ્રશ્નોનો જવાબ ક્યાંથી શોધશે તે જોવું રહ્યું.
આજ રોજ તારીખ 3/2/2025 અને સોમવારના રોજ Bharuch નગરપાલિકામાં પશ્ચિમ વિસ્તારમાં આવેલો બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં જે સરકાર દ્વારા એક પ્લોટ આવેલો છે, એમાં સરકાર દ્વારા જે તે સમયે ખેડૂતો પાસેથી જમીન લીધેલી, એમાં ફાયર સ્ટેશન બનાવવા માટે આ પ્લોટ રિઝર્વ રાખેલો. પરંતુ Bharuch નગરપાલિકાની અનાવડતના કારણે એમની પાસે ગઈકાલે પોતાનો જંગલનો કાયદો એમાં હાથમાં લઈ અને ગેરકાયદેસર ત્યાં આગળ એક ડમ્પિંગ સાઇટનું નિર્માણનું કાર્ય શરૂ કરેલું. આ વિસ્તારના જાગૃત આગેવાનો, નવયુવાનો, વડીલો, એ વિસ્તારના કાઉન્સિલરો, નેતા વિપક્ષ અને તમામ લોકોને જ્યારે અમને ખબર પડી, એ સ્થળ પર પહોંચ્યા અને ગેરકાયદેસર આજે ખોદકામ ચાલતું હતું એને અટકાવ્યું. આજે અમે કલેક્ટર સાહેબને એટલા માટે અહીંયા મળવા આવેલા છે કે આ વિસ્તારમાં તમે જો અસંખ્ય સ્કૂલો આવેલી છે, માટલીવાલા, ઇકરા, હુસેનિયા, પટેલ VCT Munshi, VCT girls boys, Patel welfare, Husainiya, આટલી અસંખ્ય ધાર્મિક સ્થળો પર આવેલા છે. અને આ રસ્તો ઇન્ટરનલ રોડ છે, એકદમ 10 ફૂટનો રોડ છે અને એની ઉપર આખા શહેરનો કચરો લાવીને ત્યાં ઠલાવવામાં આવે અને ત્યાંથી ડમ્પિંગ સાઇટનો કચરો ભરી અને Ankleshwar માં લઈ જવામાં આવે. એટલે પ્રજાના પૈસાના ટેક્સનો જે આ લોકો વેફરાટ કરેલા છે તે પણ ગેરકાયદેસર છે. જીપીસીબી કે ગ્રીન ટ્રિબ્યુનલની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર એક જ વિસ્તારને જે વારંવાર Bharuch નગરપાલિકા દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે એને સખી લેવામાં નહીં આવે. એટલે આજે તમામ અમારી મા બહેનો, એ વિસ્તારના આગેવાનો, નવયુવાનો, તમામ કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે. અને આજે અમે કલેક્ટર સાહેબ પાસે એક માંગ કરવા આવ્યા કે આ જે અનલીગલી ડમ્પિંગ સાઇટ જે બનાવવાનું કાર્ય કર્યું હતું એ તાત્કાલિક બંધ થવું જોઈએ. અને અમારે એક ખાસ માંગ છે કે આ જે પ્લોટ છે એ રિઝર્વ એટલા માટે રાખવા કે જ્યાં ફાયર સ્ટેશન બને તો વહેલામાં વહેલી તકે ત્યાં ફાયર સ્ટેશન બને, જેથી કરીને કોઈ આગની હોનારત થાય તો એ વિસ્તારની પ્રજાને એનો લાભ મળે. એટલે આજે તમામ લોકો અહીંયા ભેગા થઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. અહીંયાથી અમે બોડા કચેરી પર જઈશું અને નગરપાલિકામાં જઈશું. જો આ બાબતે પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં આવે તો આ પ્રજા રોડ પર બેસી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
આજ રોજ બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં નગરપાલિકાના જે ડમ્પિંગ સાઇટ બનાવવાનું શરૂ કર્યું છે તેનો વિરોધમાં આવેલા છે. કલેક્ટર સાહેબને આ બાબતે અમે જાણ કરવા માંગીએ છીએ કે ભાઈ, ટીપી સ્કીમ નંબરનો 3નો પ્લોટ છે, તેમાં રિઝર્વ પ્લોટ છે, તે હેતુ માટે જે બનાવવામાં તેને માટે ડેવલપ કરે, ન કે ડમ્પિંગ સાઇટ. જે રીતે Bharuch શહેરમાં રેસિડન્સ એરિયામાં વારંવાર Bharuch શહેર દ્વારા જાડેશ્વરથી લઈ મક્તમપુર લઈ કાસર દરેક ગામમાં ઠામ દરેક ગામમાં આ રીતનું જે વર્તન કર્યું છે ત્યાં વિરોધ થાય છે. જે રીતે આ વિસ્તારના લોકો પણ વિરોધ કરે છે. કોઈ પણ સંજોગોમાં રેસિડેન્ટ એરિયામાં અમે લોકો આ વિસ્તારના પ્રજા, પશ્ચિમ વિસ્તારની પ્રજા રેસિડેન્સ એરિયામાં ડમ્પિંગ સાઇટ કે ટેમ્પરરી સાઇટ બનાવવાના નથી, બનાવવા દેવામાં આવવાના નથી. ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર પડે તો અમે આંદોલન કરી, જરૂર પડે કોર્ટની રાહ પર જઈને આને અટકાવીશું. તો કલેક્ટર સાહેબને અમારી રિક્વેસ્ટ છે કે જીપીસીસીના જે પણ ગાઈડલાઈન છે તે મુજબ રેસિડેન્સ એરિયાની દૂર આ ડમ્પિંગ સાઇટ બનાવવા માટેની જગ્યા ફાળવે.